પાવળિયા ગોગા ગોગા ઘડી બે ઘડી વાર તારો ભૂમો ડુંગર હુનો મેલીના થલવાડાના શેમાળ થલવાડાના નેવો એ મોઢો માલવા આવો મારા ઓકલી દાઢો વાળા રો આવો રો. આ મારું થલવાડા, આ મારું માલોડા.
હો શભાણવા હે મણા હરી.
કોઈ અવાજ ના કરશો, બખારો ના કરશો.
એ શુભાળો થલવાડાના મહેમાનો, એ શુભાળો, હું વાઘેલા વંશની માતા ભાઈ. મારી સમાજે મજા, આવનારા મોઘા મહેમાને મજા ભાઈ. મજા કરાયથી મજા થાય છે, મજા બોલે મજા થતી નહીં સભાવાળો. હે કિરણભાઈ, રમેશભાઈ, નાગરભાઈ, મહેશભાઈ, હું મહારાજના પાટની આગેવાન માતા છું ભાઈ. એ આજે તમારા ગોગાના વાયકે કદાચ હું માતા થલવાડાના ગોદરે આવી હશું તો આયાનું પ્રમાણ મારો પ્રભુ હું માતા રાખ્યો ભાઈ. એ મારા ડુંગરની માતા આવીને હલોણી હાલીને જતી હતી ભાઈ. એ નાગર, દેવનો અવસર તો હોનાનો આદર્યો છે ભાઈ. રમેશભાઈ, જયંતિભાઈ, આ ગોગાના લીલોડા મળવા મજા, તમારા કળ કુવાહી મજા ભાઈ. તમે અવસર તો હોનાનો આદર્યો છે ભાઈ. સમય સંજોગે આગા પાછી થયા છો રમેશભાઈ, એવું માતા બોલું છું ભાઈ. પણ કદાચ કોઈ દેવનું કોઈ સમય આગા પાછી ગમ્યો ના હોય તો તમને શું ખબર ભાઈ? હે નાગર
હાચું હાચું માં.
કિરણ, જો આ મેળીની સાઈન હોય એ તો કોઈ બાકી નતું નહીં ભાઈ.
એ મેલડીની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. એ એવી મારા ભેડી હશે રે, મારે ના ટાઈમ હશે રે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. લોકોની લાઈન લાઈન, એ લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે. કમા કમા કમા.
હે ભાઈ રમેશભાઈ, નાગરભાઈ, તમે થોડા ઘણા નાના મોટા મારા મેળીના ગુનેગાર છો ભાઈ. એ નાનો મોટો ગુનેગારનો દંડ ભોગવી રહ્યા છો ભાઈ. હું બૂમ પાડી માતા કીશું ભાઈ. હે ભાઈ, મનનો અર્થો અધૂરો રહે કે ગમે જેવા દુઃખ થાય કિરણ, એમ કીશું ભાઈ. જયંતિભાઈ, થાય કે ના થાય?
થાય થાય માં.
પણ મનના વર્તા પૂરા કરાવે મારા માતાના હાથમાં છે. અને આયુ અટકી રવા દીધું નહીં અને અટકવા દેતી નહીં ભાઈ. પણ બધાએ જો તમને દોટ મુકાવું તો તમે મને મેળીને ગળી જો લ્યા. રમેશભાઈ, હું કીશું? કિરણ, આ શું કીધા? એ મારા ઘણા દોડાવાના છે, મારા ઘણા દોડાવાના છે. આજે આ ગોમ, કાલે પેલું ગોમ. જે દાડો આ મેરડીના પલ્લ સડાય એ દાડો મેલડી બોલી ગયેલી છે કે ભાઈ દુનિયાના ખૂણા જાહો, બરોબર, જો વાળ વકો કરનાર મળે તો મેરડીને મેલડી માનતા નહીં ભાઈ. હે ભાઈ, આ અવસર અને આજ ડાયરા માતા ટવકો પાડીને બોલી ગયેલી છું ભાઈ, તમારો આવનારો સમય હોનાનો બનશે અને ધાર્યા કર તમારો પ્રભુ હવાયું કરશે ભાઈ. એ કિરણભાઈ, હારા હારા ઓર્ડરની માતા એ પહાડ રહીને લાયા છી ભાઈ. કદાચ જે દાડો મારું મેલડી પહાડ રહી સાગર રમેશભાઈ, એ દાડો ઓર્ડરની વરસાદ કરી મી મેલડીને એવું કીધું ભાઈ. કિરણ કરી હોય તો કે લાઈન કીધું. રમેશભાઈ, કરી કે નહીં? એ દુનિયાના વિઝા અલાવા એ મારા મેલડીના હાથમાં છે ભાઈ. ભાઈબંધી દુનિયાની હોય, મારા મેલડીને કોઈ લેવા દેવા આવતું નથી ભાઈ. હું કેવું પંચવાળો રમેશ, જયંતિભાઈ, રમેશભાઈ, ભાઈબંધી દુનિયાની હોય, મારા મેલડીનું હું કાળી નાગણી માતા છું ભાઈ. મને એની દેવી છું, ના મને એના માટે કાળી નાગણી છું ભાઈ.
કે મનો જલાયેલું મેળાતું નથી, મારો સંકરો તો જોઈ વિચારીને કરજો. મારો હોભળો તો ના હોભળો, માતા હોભળવાની દિશા ના ફેરવવી પડો, આકડા ઉગાડવા ના પડો. ખાલી ખોટો ઘેર હોઈ જા, મારી દુશ્મની કોઈ મજા નથી. એ ભાઈબંધી મો મિલ્યા નથી તો દુશ્મની તારી હું વલાતા પાવડિયા વગાડજે વગાડજે.
હે ભાઈ, આજે તો એક વાર્તો લઈને બેઠા છો કે આ પ્રોગ્રામ પૂરો થાય, સવારે દાડો ઉગ, એક દવાખાનાનો ટાઈમ થાય, એક કિરણભાઈ, રમેશભાઈ ગાડી ઘોડો લઈ અને જોડો પહેરી અને દવાખાને જવું છું ભાઈ. હે કદાચ આ સભા હોભળો ના હોભળો, પણ હું મેલડી હોભળવાની હેવાઈ છું ભાઈ. એ આજે ઓપરેશન કીધો હોય રમેશભાઈ, પણ કદાચ હું માતા કિરણ એવું કહીને જઉં છું, કદાચ એક ટકા જેટલો એ, કદાચ મારા એક મોતી જેટલો એ જો ચીરો કરવા દીધો તો હું મેલડી નહીં.
હો આય મારી મેલડી રમવા આય, આય મારી મેલડી રમવા આય, આય તારો મોડો તૈયારો.
આય મારી મેલડી રમવા આય, આય મારી મેલડી રમવા આય, આય તારો મોડવડો સૈયારો.
હે કિરણભાઈ, ઓમાંથી બહાર લાવું તો મને મેરડીને પૂછજો લ્યા, કારણ કે મારા મેરડીના તમે ગુનેગાર છો રમેશભાઈ. સભામાં કોઈ કહેતી નહીં જયંતિભાઈ, પણ ઓમાંથી બહાર નીકળી જો રમેશભાઈ, એટલે મને મેરડીને પૂછજો લ્યા, તો એ મારા મેરડીના ગુનેગાર છો ભાઈ. સભા વચ્ચે બૂમ પાડીને કહ્યું છું લ્યા, ખોનકી કહેતી નહીં. હે ઘરની નાની મોટી ભૂલ હોય તો ડુંગરો બની ઉભી રહેશે રમેશભાઈ, એવું માતા બોલું છું ભાઈ. હું કહીશું કિરણભાઈ, એ તારા પેલો દવાખાના પગથિયો મારા મેરડીને સળવો છે. અને તારા પ્રોગ્રામ જો મેલડી પહાડ રહીને પૂરા ના કરાવું કિરણ, એ કે પ્રોગ્રામ જો મિસ થવા દે ને તો પછી આ મેરડીને ફટ ભૂલી મેલડી કેવી પડે લ્યા ભાઈ.
મળી
તો મારા ઉગતા સૂર્યમાં હંતાવું નકવામું છે લ્યા. મારા સૂર્યમાં તેજ પૂરો મારા મેરડીને જોખો પડું ભાઈ. હવારે તેલ ફૂલની વેળા બને
માં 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 માં.
અને નાગર કોક નવું કરી આલતી જાઉં તો મોંજકલા શોખ મેલડી બોલી તેને નવું કરી આલી ભાઈ. તારા પથરા મારા મેરડીને ગળવા છે. હું કે છું ભાઈ, અરે ડોક્ટરોના હાથમાં હું લાગુ છે, મારા મેરડીને જોવું છે. જો આટલું પ્રમાણ આલું તો મનજો કે શોખ હજીયા વાઘેલા વંશમાં મેલડી બેઠી છે લે ભાઈ.
મારી મેલડી નંદા હળવો પથરો, તું એ નિશો ના હોય તો નંદા હેળમો તારી મેલડીની વિગત નો ઓળખ્યો પોત નહીં. એ મારી નંદા હળમો તાજીઓ ના ભેરું રમનારી મેલડી વળજે.
વાહ વાહ, મારી ધમ, મારી ધમ. આ મારું સેજલ સાઉન્ડ. હા, વાહ રાહુલ, વાહ રાહુલ.
એ ભાઈ રમેશભાઈ, હું માતા જે રંગ લગાવવા બેહું ને તો બાચી મેલતી નહીં કિરણભાઈ એમ કીશું, પણ રંગમાં એટલા ગોડા થતા નહીં કે તમે દેવ ભૂલો ભાઈ. એ નાગરભાઈ, તમે તમારા જોનપુરી મહારાજના પણ થોડા નાના મોટા ગુનેગાર છો ભાઈ, આવું માતા બોલું છું ભાઈ. પણ હું માતા આટલું મજા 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 બોલી જઉં છું ભાઈ. હવે તેલ ફૂલની વેળા બના કિરણ, આન બે વાતો નવી બોલીને જાઉં છું. આ બે વાતો બની જાય તો મોણજો કલા મેલડી ચોક મજા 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 બોલીને જીન મજા કરાય.
એવી રાતો અંધારી સતીને વાયા કયા હોજી. એવી રાતો અંધારી સતીને વાયા કયા હોજી.
એ સભાવાળો કિરણભાઈ, કદાચ તારી ઝોપાની જોગણીને કદાચ હું મેલડી માતા મળી હશું તો એટલું કઈ જઉં છું લ્યા કે કદાચ તારી નાની મોટી કોઈ બહુચર માતાને મળી હશું ભાઈ, હું કહીશું તો વધારે તો કહેતી નહીં ભાઈ, પણ દહકા દુઃખ ને દહકા સુખ ભાઈ. હું કેવું બંસવાળો, એ એક દહકો હતો દુઃખનો અને આ તો દહકો છે તારો સુખનો. એ આ સુખના દહક તારી ઝોપાની જોગણી હું કહીશું ભાઈ, અન આ થળવાળાની કદાચ મેલડી હું કહીશું ભાઈ, અન નાનો મોટો રમેશભાઈ કોઈ ભાઈ બંધીનો તારો જોનપુરી મહારાજ આ ભલા તોડાડશે, પગથિયો સડાવશે, પણ પગથિયે લપસી ના પડો એની વાર રાખજો ભાઈ. કારણ કે સળતર સડશો એક મોથો વજન પણ વધશે રમેશભાઈ. હું કીધું ભાઈ, ડગલા ભરશો એક મોથો વજન વધશે ભાઈ.
મળી.
તે વજન લાગે એક જરાક વિહોમો લેજો. રમેશભાઈ, કહેવા હું માંગુ છું, મારી વાણીને ઓળખજો. કિરણભાઈ, હું કહેવા માંગુ છું, મારા શબ્દોને પકડજો. જયંતિભાઈ, હું કહીશું ભાઈ, તો રમેશભાઈ, વજન લાગે તો વિહોમો યાદ કરજો, નાના મોટા ડેરા યાદ કરજો. તે તમારા ભાગનો વજન કે તમારા ભાગનો મોથાનો પોટલો એ લઈ લેશે ભાઈ. તમારો બાળોડો થાચ્યો છે, અને આજે એના મોથાનો ભાર મારા માતા લેવો પડશે, ને ડગલું ભરી ચમ કઈ નાખશે. અને જો હોય વિહોમો ખાવા બેહી રહ્યો તો આગળનો જતો રહે અને મારો બાળકો પાછળ રહી જશે ભાઈ. એ કિરણભાઈ, દહકો દુઃખ દહકો સુખ માતા લાવી હશું. તો આ મેલડી બોલી હતી કે ભાઈ, દુનિયાના ઓર્ડર લાવવાના એ મારા માતાના હાથમાં.
સાચું.
આજે 15,000 નો ઓર્ડર કરો છો, કાલે 50 ના કરવા એ મારા માતાના હાથમાં જ કિરણ કરાયા કે નહીં એમ કે મને.
ખરું ખરું, સાચું.
સાચું હોય કહેજે લે કે ભાઈ કરાયા છે.
મારી જૂની ન જૂની ઓળખે. જે દાડો આડોશ પાડોશમાં વાત કરનારું ના મળવા, એના સુખ દુઃખની કિરણ વાતો મોડનારી. એ જેનો ભાઈબંધ ના હોય એનો ભાઈબંધ બનનારી દેવી રો.
હે ભાઈ, જે દાડા રમેશભાઈ અન્ન દોતમાં વેર હતો એ દાડા મેલડી હતી લે ભાઈ. કે કિરણભાઈ, રમેશભાઈ, તમારા વડવાઓએ બાજરી વાઈ છે અને તમે લણી રહ્યા છો ભાઈ. હું કહીશું એટલે તમારા વડવાઓએ બાજરી વાઈ છે, તમે લણી રહ્યા છો, તમારી તો અમુ વવાય છે, એવી વાવજો. ચમ કે તમારા વડવાઓ પહાડ તો એવો સમય નતો તે જેવી વાઈ એવી પાકી.